ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી ભક્તોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. અધ્યાય 8, શ્લોક ક્રમાંક 21થી 28. અવ્યક્તોક્ષર યુક્ત તમાહુ પરમામ ગતિમ યમ પ્રાપ્ય ન નિર્વતન્તે તદ્ધામ પરમમ મમ. જે અવ્યક્ત અક્ષર એવા નામે કહેવાયો છે, એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે તથા જે સનાતન અવ્યક્ત ભાવને પામીને માણસો પાછા આવતા નથી એ મારું પરમધામ છે. પુરુષો સ પરઃ પાર્થ ભક્ત્યા લભ્યસ્તવનન્યયા યસ્યાંતઃ સ્થાનિ ભૂતાનિ યેન સર્વમિદં તતમ. હે પૃથાપુત્ર, જે પરમાત્માની અંતર્ગત સર્વભૂતો છે તથા જે સચ્ચિદાનંદ ઘન પરમાત્માથી આખું જગત પરિપૂર્ણ છે, એ સનાતન અવ્યક્ત પરમ પુરુષ તો અનન્ય ભક્તોથી જ પામી શકાય છે. યત્ર કાલે ત્વનાવૃત્તિમ આવૃત્તિમ ચૈવ યોગિનઃ પ્રયાતા યાન્તિ તમ કાલમ વક્ષ્યામિ ભરતવર્ષભ. હે ભરતશ્રેષ્ઠ, જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરત આવનારી ગતિને જ પ્રાપ્ત થાય છે, એ કાળને એટલે કે બે માર્ગોને કહીશ. અગ્નિર્જ્યોતિરઃ શુક્લઃ ષણમાસા ઉત્તરાયણમ તત્ર પ્રયાતા ગચ્છન્તિ બ્રહ્મ બ્રહ્મવિદો જનાઃ. આ બે માર્ગમાંથી જે માર્ગે જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે, દિવસનો અભિમાની દેવતા છે, શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે અને ઉત્તરાયણના 6 મહિનાનો અભિમાની દેવતા છે, એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મવેત્તા યોગીજનો આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને બ્રહ્મને પામે છે. ધૂમો રાત્રિસ્તથા કૃષ્ણ ષણમાસા દક્ષિણાયનમ તત્ર ચાંદ્રમસમ જ્યોતિર યોગી પ્રાપ્ય નિવર્તતે.
અને જે માર્ગે ધુમાભિમાની દેવતા છે, રાત્રિનો અભિમાની દેવતા છે, કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયનના 6 મહિનાનો અભિમાની દેવતા છે, એ માર્ગે મૃત્યુ પામીને જનાર સકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભ કર્મોનું ફળ ભોગવીને પાછો આવે છે. શુક્લ પક્ષે ગતિયેતે જગતઃ શાશ્વતે મતા એકયા યાન્ત્યાનાવૃત્તિમ અન્ય વાર્તતે પુનઃ. કેમ કે જગતના આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ, અર્થાત દેવયાન અને પિતૃયાન માર્ગે સનાતન મનાયા છે. એ બેમાંથી એક માર્ગે જનાર જ્યાંથી પાછી નથી ફરવું પડતું એ પરમગતિને પામે છે અને બીજા માર્ગે જનાર ફરી પાછો આવે છે, એટલે કે જન્મ મરણને પામે છે. નૈતે શ્રુતિ પાર્થ જાનાન યોગી મુહ્યતિ કશ્ચન તસ્માત્ સર્વેષુ કાલેષુ યોગયુક્તો ભવાર્જુના. હે પાર્થ, આ પ્રમાણે આ બે માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત નથી થતો. માટે હે અર્જુન, તું સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા, અર્થાત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા. વેદેષુ યજ્ઞેષુ તપઃસુ ચૈવ દાનેષુ યત પુણ્યફલમ પ્રદિષ્ટમ અત્યેતિ તત્સર્વમિદં વિદિત્વા યોગી પરમ સ્થાનમુપૈતિ ચાદ્યમ. યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને વેદોના વાચનમાં, યજ્ઞ, તપ તેમજ દાન આદિ કરવામાં જે પુણ્યફળ કહ્યું છે એ સર્વને નિશંકપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમપદને પામે છે. ઓમ તત્સદિતિ ShreemadbhagwatGeeta સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે અક્ષર બ્રહ્મયોગો નામાષ્ટમોધ્યાયઃ.
સચ્ચિદાનંદમ વાસુદેવમ વ્રજપ્રિયમ ધર્મ સંસ્થાપકમ વીરમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.